જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ નવી રીતે અને બહુ જ સોફ્ટ એવા biscuit. બાળકોને બહુ જ ભાવશે. biscuit બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર લગભગ મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપ જેટલું દૂધ એડ કરી લઈશું, જે ઠંડુ દૂધ એડ કર્યું છે. અને હવે તેની અંદર વન થર્ડ કપ જેટલી ખાંડ એડ કરી તેને સારી રીતે મિક્સ કરીને તેને થોડીક વાર માટે મૂકી દઈશું. અને હવે અહીંયા મેં બીજી પ્રિપેરેશન માટે એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું. હવે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક કપ જેટલી સોજી એડ કરી દઈશું. જો તમારી સોજી મોટી હોય તો તેને મિક્સર જારની અંદર એડ કરી તેને ગ્રાઇન્ડ કરી ઝીણી કરી લેવી, જેથી કરીને તે biscuit આપણે તૂટી ન જાય. અને હવે તેની અંદર વન થર્ડ કપ જેટલી ટોપરાની છીણ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લી. તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને વન ટેબલ સ્પૂન જેટલો કાજુ બદામનો ભૂક્કો એડ કરી તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી મોણ માટે એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મોણનું પ્રમાણ એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે મોણ આપણું વધારે ન પડી જાય. જો વધારે પડતું મોણ હશે તો આપણા biscuit ફ્રાય કરતી વખતે તૂટી જશે, એટલે કે મોણ વધારે પડતું એડ ન કરવું. જો મોણ ઓછું હોય તો કોઈ વાંધો નહીં આવે, biscuit એકદમ સોફ્ટ જ થશે. અને અહીંયા તમે તેલનું પણ મોણ યુઝ કરી શકો છો, પણ તેલમાં ફ્લેવર હોવાને લીધે biscuit નહીં ભાવે. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો બરાબર ઘી મિક્સ થઈ ગયું છે. અને આ રીતે મુઠ્ઠી વળે તેટલું મોણ મેં બરાબર પરફેક્ટ રીતે એડ કરી દીધું છે. અને હવે આપણી જે દૂધમાં ખાંડ પલાળેલી હતી તે ખાંડ પણ આપણી સારી એવી ઓગળી ગઈ છે. હવે તે ખાંડને આપણે આ રીતે લોટની મિક્સરની અંદર એડ કરી દઈશું. અહીંયા તમે ખાંડનો પાવડર પણ એડ કરી શકો છો. જો ખાંડનો પાવડર એડ કરતા હોય તો તેને દૂધમાં પલાળવાની કોઈ જ જરૂર નથી, તેને ડાયરેક્ટ લોટની અંદર એડ કરી દેવા. અને હવે તેને સારી રીતે લોટ બાંધી લઈશું. અહીંયા તમે આ biscuit ને આ રીતે દૂધમાં બનાવશો તો તમે biscuit ને સારી રીતે બેથી ત્રણ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને અહીંયા તમને જરૂર લાગે તો દૂધથી જ લોટ બાંધવો, જો તમને જરૂર લાગે તો પાણી એડ ન કરવું, નહીંતર biscuit બગડી જશે. અને આ રીતે તેની અંદર દૂધ એડ કરતા જઈને સારી રીતે તેનો એકદમ હાર્ડ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણો સારો એવો હાર્ડ બંધાઈને લોટ તૈયાર થઈ ગયો છે. અને આ લોટ બાંધવામાં મારે મેં જે મેઝરમેન્ટના માપ પ્રમાણે બનાવ્યું હતું તે બધા જ દૂધના મિક્સરનો ઉપયોગ થઈ ગયો છે. હવે આ રીતે પાટલા પર થોડુંક તે ઘી અને તેલ ગ્રીસ કરી તેને સારી રીતે બરાબર ફેલાઈ લઈશું. અને આ રીતે મોટી સાઈઝનું લોહી લઈને તેને બરાબર સારી રીતે રોલ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તેનો બરાબર સારી રીતે પ્રેસ કરતા જઈને કિનારી સેટ કરી તેનો રોલ કરી લઈશું. અને આ રીતે રોલ બની જાય ત્યારબાદ તેને સારી રીતે સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે મારો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તેની આજુબાજુની કિનારી સેટ કરીને મેં આ રીતેના ત્રણ રોલ બનાવી લીધા છે, તમે જોઈ શકો છો.
અહીંયા આ રીતેના ત્રણ રોલ બની જાય ત્યારબાદ તેને છરીની મદદથી કટ કરી લઈશું. તમને છરીની મદદથી ન ફાવે તો તમે દોરાની મદદથી પણ કટ કરી શકો છો. આ રીતે છરીની મદદથી એક સાઇઝના અને એક જ સરખા એવા biscuit કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બધા જ biscuit ને મેં સારી રીતે કટ કરી લીધા છે અને તમને બતાવું તો તમે જોઈ શકો છો, પરફેક્ટ શેપ સાથે આપણા biscuit બનીને તૈયાર થઈ ગયા છે. બહુ જ સરસ એવા બજારમાં મળે તેવા આપણા biscuit બનીને તૈયાર થઈ ગયા છે. સેમ પ્રોસેસથી બીજા પણ biscuit આપણે કટ કરીને બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બીજા પણ biscuit મેં બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, બહુ જ સારા અને બહુ જ થિકનેસવાળા આપણા biscuit બનીને તૈયાર થઈ ગયા છે. બાળકોને બહુ જ ભાવશે. અને હવે અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તે તેલ પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. અને હવે ગરમ તેલની અંદર biscuit ને આપણે એક એક કરીને એડ કરી દઈશું. અહીંયા biscuit ને ફ્રાય થતી વખતે કોઈ સ્પેસ જોતી નથી, જેથી કરીને આપણે એક સાથે સાતથી આઠ biscuit પણ એડ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું અને આ જે બબલ્સ છે તે બબલ્સ શાંત પડી જાય ત્યારબાદ જ તેને પલટાવીશું, જેથી કરીને આપણા biscuit તૂટી ન જાય. અને આ રીતે બબલ શાંત થઈ જાય ત્યારબાદ તેને આપણે એક એક કરીને તેને સારી રીતે પલટાવી લઈશું અને આ રીતે તેને બરાબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને સારી રીતે પલટાવતા જઈને ફ્રાય કરી લઈશું. અને તમને થોડા એવા ફ્રાય થવા લાગે ત્યારબાદ ગેસની ફ્લેમને સ્લો કરી તેને સારી રીતે ધીમા ગેસ પર થવા દઈશું, જેથી કરીને આપણા biscuit અંદરથી કાચા ન રહી જાય. અને હવે તેને ફરી આપણે બરાબર ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણા biscuit કૂક થવા લાગ્યા છે, એટલે કે નીચેથી ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે. એટલે મેં અહીંયા ગેસની ફ્લેમને સ્લો કરી દીધી છે અને તેને ધીમા ગેસે સારા એવા ગોલ્ડન બ્રાઉન ફ્રાય કરી લીધા છે. લગભગ ચારથી પાંચ મિનિટમાં જ આપણા biscuit ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તેને આ રીતે મોટા ઝારાની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેની અંદરનું બધું જ તેલ નીકળી જાય અને તે એકદમ ઓઇલ ફ્રી અને ડ્રાય એવા તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, biscuit ઠંડા થશે પછી એકદમ સોફ્ટ અને બહુ જ ક્રિસ્પી એવા biscuit આપણા ઠંડા થઈને તૈયાર થઈ જશે. અને હવે સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર biscuit ને એડ કરી દઈશું અને હવે biscuit ને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે સેમ પ્રોસેસથી બધા જ biscuit ને સારી રીતે એડ કરી તેને પણ ફ્રાય કરી લઈશું. અને અહીંયા biscuit એડ થઈ જાય ત્યારબાદ તેને પણ આ રીતે પલટાવતા જઈને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવતા જઈને સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ફ્રાય કરી લઈશું. અહીંયા મેં સારી રીતે બધા જ biscuit ને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવા બજારમાં મળે તેવા biscuit ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તમને હું તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા biscuit તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા ડિસ્પ્લે પર એટલે કે સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને જોઈ શકો છો.